છે, આપણે વૈષ્ણવોએ ક્યાં વ્રત કરવા જોઈએ અને શું એકાદશી કે કોઈ વ્રત કરીએ તો એ કોઈ કામનાથી કરવા જોઈએ? પાછો પ્રશ્ન રિપીટ કરું છું. આપણે વૈષ્ણવોએ ક્યાં વ્રત કરવા જોઈએ અને શું એકાદશી કે કોઈ વ્રત કરીએ તો એ કોઈ કામનાથી કરવા જોઈએ?
વૈષ્ણવોના વ્રતાદિના જે નિર્ણય આપણા માર્ગમાં આપવામાં આવ્યા છે એમાં પરંપરાથી આપણે જોઈએ છે કે બધા જ વ્રત અને અનુષ્ઠાનોમાં સ્ત્રીઓનો આગ્રહ વધારે હોય છે. તો એટલે પહેલાં તો હું સ્ત્રીઓ માટે ઉત્તર આપીશ કે સ્ત્રીઓને જે વ્રત કરવા જોઈએ એમાં સૌથી મોટો વ્રત છે પતિવ્રત. અને પતિવ્રતનો જે સાચો સ્વરૂપ છે શું છે કે તંત્ર મંત્ર ઓર યંત્ર સબ કામ ના આએ કોઈ, પતિ કહે સો કીજીએ પતિ આપ હી બસ હોય. આ શ્રી ગુસાઈજીનો જ વાક્ય છે. તો એટલે ગુસાઈજીના જન્મોત્સવ નિમિત્ત હું બધાને આટલું કહું કે પહેલા તો પતિ જે કે કરવાનું એ સૌથી મોટો પાતિવ્રત્ય છે. તો એટલે પતિવ્રત રાખવાનું આ પહેલું વ્રત સ્ત્રીઓ માટે. પુરુષોને પણ એક પત્ની વ્રત આપીશ, સભામાં નહીં પછી એકાંતમાં આપીશ પુરુષોને. પણ એક વસ્તુ હું અહીંયા કહેવા માગું છું કે વ્રતાદિનો જે નિર્ણય છે ને એમાં આપણા બધાને શ્રી મહાપ્રભુજી ફક્ત વિષ્ણુ પંચક વ્રત કરવાની જ આજ્ઞા કરે છે. આપણા બધામાં સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર આ બધું ફાલતુ વ્રતો આપણા ત્યાં થતા નથી. આપણા ત્યાં વ્રતની જે વ્યવસ્થા છે એમાં પણ હું એક વસ્તુ સ્પષ્ટ કહી દઉં, સકામ નિષ્કામ આ બધું તો પછી આવશે. મહાપ્રભુજી તો આજ્ઞા કરે છે અપરિજ્ઞાન નષ્ટેષુ મંત્રેષ્વ વ્રત યોગીષુ તિરોહિતાર્થ દેવેશુ કૃષ્ણ એવ ગતિર્મમ. સકામ પ્રકારે જો તમે કોઈ વ્રત કરશો પણ તો એ વ્રત તમારો ફલિત થવાનો જ નથી, કેમ કે જે વ્રતોના પાછળ રહેલું અર્થ હતો એ બધાનું પરિજ્ઞાન માણસમાંથી નષ્ટ થઈ ગયું છે. તો અપરિજ્ઞાન નષ્ટેષુ મંત્રેષ્વ વ્રત યોગીષુ, મંત્ર, વ્રત અને યોગ આ ત્રણેય માર્ગ જે હતા સકામ પદ્ધતિથી વેદોપદિષ્ટ વસ્તુઓને પ્રાપ્ત કરવાના, ત્રૈવિદ્યામામ સોમપાપૂત પાપા યજ્ઞૈરિષ્ટ્વા સ્વર્ગતિમ પ્રાર્થયન્તે જે પ્રકાર હતો તે પુણ્યમ આસાદ્ય સુરેન્દ્ર લોક અશ્નંતિ દેવાન દિવિ દેવ ભોગાન, કે દેવતાઓ જે ભોગનું ભોગ કરે છે આ બધા વ્રત અને અનુષ્ઠાન અને કર્મો કરીને મનુષ્ય એ ભોગ ભોગવા માટે આ બધું કરે તો આ બધું તો હવે બાષ્પીભવન થઈ ગયું છે કલી ધર્મના પ્રભાવથી. સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ ખલધર્મીષુ.
અને બીજું શ્રી ગુસાઈજી શું આજ્ઞા કરે છે? કલિકાલ તમશ્છન્ન દૃષ્ટત્વાદ વિદુષામપી. વિદ્વાનોની પણ મતિ ખરાબ થઈ ગઈ છે, કલિકાલ એટલો પ્રભાવશાળી છે. મહાપ્રભુજી પોતે આજ્ઞા કરે છે કે કલૌ ભક્ત્યાદિ માર્ગા હિ દુસ્સાધ્ય ઇતિ મે મતિ. તો દુસ્સાધ્ય થઈ જશે ભક્તિ માર્ગ પણ, જો તમે વિવેક, ધૈર્ય, આશ્રયનું રક્ષણ ન કરો તો. તો કલૌ ભક્ત્યાદિ માર્ગા હિ, તો ભક્તિ માર્ગમાં જે કંઈ પણ વ્રત અને અનુષ્ઠાન છે, આ બધા જ વ્રત અને અનુષ્ઠાન ભગવત પ્રસન્નતા માટે જ છે, એના સિવાય કોઈ એમાં અર્થ રહેલું નથી. યદ્યદ ઇષ્ટતમમ લોકે યચ્ચાતિ પ્રિયતમ પ્રિયમાત્મનઃ તેન તાન નિવૃત્તશ્ચિત્તે તત્કૃષ્ણે સાધયે ધ્રુવમ. તો જે કંઈ પણ સાધવાનું છે કૃષ્ણ માટે જ સાધવાનું છે, કૃષ્ણથી ઇતર કોઈ વસ્તુ સાધવાનું નથી. આ બધું કૃષ્ણ ભક્તિને સાધવા માટે જ બતાવ્યું છે, દાન, હોમ, વ્રત, તપ બધું. તો આ બધું જેટલું પણ વ્રતાદિનું આપણે સેવન કરીએ છીએ, આ વ્રતાદિનું સંકલ્પ પણ માત્ર ને માત્ર ભગવત પ્રસન્નતાના માટે હોવું જોઈએ. ભગવત પ્રસન્નતાથી ઇતર એમાં કોઈ કારણ ન હોવું જોઈએ. હવે જે વિષ્ણુ પંચક વ્રત બતાવ્યું છે એમાં પુરુષોત્તમ માસને ગણીને 26 એકાદશી છે. કેટલી છે? 26. અહીંયા પુરુષોત્તમ માસ ન હોય તો 24 એકાદશી અને 4 જયંતી, રામ જયંતી, નરસિંહ જયંતી, વામન જયંતી, કૃષ્ણ જન્માષ્ટમી, આ 4 જયંતીના વ્રતો અને સાથે મળાવીને પાંચમી બધી એકાદશીઓ, આ 24 એકાદશી. અધિક માસ હોય તો 26 એકાદશી, તો 26 અને 4 આ 30 વ્રત, એટલે આ વિષ્ણુ પંચક વ્રત છે. આ બધી એકાદશીઓના વ્રત કેવલ અને કેવલ દેહેન્દ્રિય પ્રાણ અંતઃકરણની શુદ્ધિ માટે વૈષ્ણવને કરવા. એકવાર જેમ આપણે પહેલા પણ ચર્ચા કરી કે આંતરબાહ્ય શુદ્ધિ બધા પ્રકારથી સંપાદિત થાય, તો એકાદશીના દિવસે જો વૈષ્ણવ વ્રત કરે, શૈવ હોય તો એ ત્રયોદશીના દિવસે પ્રદોષ વ્રત કરે છે. ગાણપત્ય જો હોય, ગણપતિનો ઉપાસક હોય તો જેટલી પણ ચતુર્થી આવે છે એ ચતુર્થીઓના અંગારકી ચતુર્થી ને આ ચતુર્થી ને સંકષ્ટી ચતુર્થી ને ફલાની ચતુર્થી, એ બધી ચતુર્થીનો વ્રત કરે છે. દેવીનો ભક્ત બધા પ્રકારની અષ્ટમી કરે છે, તો દેવીના ભક્તો અષ્ટમી, વિષ્ણુના ભક્તો એકાદશી, ગણપતિના ભક્તો ચતુર્થી, શિવજીના ભક્તો ત્રયોદશી અને સૂર્યના ઉપાસકો બધા સપ્તમી. આ બધાનો વર્ષભરમાં વ્રત કરતા હતા અને કરે છે આજે પણ. જ્યાં જ્યાં આ ષટ દર્શન સંપ્રદાયો પ્રસિદ્ધ છે. આ ષટ દર્શન સંપ્રદાય એટલે સાંખ્ય યોગ્ય બધી એ બધા નહીં, શૈવ, વૈષ્ણવ, શાક્ત, સૌર્ય, ગાણપત્ય અને સ્કાંદ, એટલે આ 6 સંપ્રદાયો છે દેવ પૂજાના. તો એ દેવ પૂજામાં આપણે આવીએ વૈષ્ણવોમાં, તો વિષ્ણુ ભક્તો જેટલા પણ છે એ પરંપરાથી સકામ નિષ્કામ બંને પ્રકારથી એકાદશીનું વ્રત કરે છે. હવે જ્યારે પુષ્ટિમાર્ગનો સંબંધ આવે છે, પુષ્ટિમાર્ગમાં તો મહાપ્રભુજી પ્રારંભથી આજ્ઞા કરે છે કે અસ્મદ પ્રતિપાદિતંતુ ભક્તિ નૈર્ગુણ્ય, મારા ત્યાં જે ભક્તિ છે એ નિર્ગુણા છે. તો નિર્ગુણા ભક્તિમાં કોઈ પણ સગુણ સકામ પ્રયોગો થતા જ નથી, થાય જ નથી. તો એટલે કોઈ પણ એકાદશીનું વ્રત આપણે કોઈ કામનાથી નથી કરતા. હા, પરંતુ જેમ આપણે અહીંયા એકાદશી મહાત્મ્ય વાંચીએ છીએ દર એકાદશીના દિવસે, તો એકાદશી મહાત્મ્યમાં સ્વતઃ બતાવ્યું છે કે આ એકાદશીનું પાલન કે વ્રત જે કોઈ કરે છે એને શું શું ફલ શાસ્ત્ર આપી રહ્યો છે. પણ એકના ઉપર એક વસ્તુ ફ્રી મળતી હોય તો અમદાવાદી થવામાં હાનિ શું છે? એક ઉપર એક ફ્રી મળી રહ્યો છે ને. આપણે ફ્રી એક વસ્તુ મળે એના માટે નથી કોઈ વસ્તુ પરચેસ કરી રહ્યા, આપણી આવશ્યકતા છે એટલે વસ્તુને આપણે પરચેસ કરી રહ્યા છે, એના ઉપર એક વસ્તુ ફ્રી મળી રહી છે. તો લૌકિક વૈદિકમાં જેટલું પણ સકામ કર્મ બતાવ્યું છે કે આ બધું આના સાથે તમને મળશે, તો એ જ્યારે મળે તો ત્યારે ભક્તિ માર્ગીને શું કહેવાનું કે ના ના, મને આ બધું નથી જોઈતું, આમ એના માટે નહીં કરવું. અને એ પ્રાપ્ત થઈ રહ્યું છે તો એને પણ ભગવત કૃપા માનીને જ આનંદ માનવાનું કે એકાદશી કરી તો એકાદશી સંબંધી જે ફલ શાસ્ત્રે આપેલા હતા એ પણ શ્રી ઠાકુરજીની કૃપાથી મને મળ્યા. અને એક વસ્તુ હું અહીંયા ફરી કહીશ, સકામ ભાવથી વ્રત કરશો તો એકાદશી પણ ફલ નહીં આપે. જેમ શ્રી મહાપ્રભુજીએ કહ્યું, તિરોહિતાર્થ દેવેશુ કૃષ્ણ એવ ગતિર્મમ. આ બધાનો અર્થ તો ખતમ જ થઈ ગયો છે. કરો સકામ, જેને જેટલું સકામ કરવું હોય કરો, કંઈ મળવાનું નથી. નિષ્કામ ભાવથી એકાદશી કરો, જે ન મળવાનું હશે ને એ પણ મહાપ્રભુજીની કૃપાથી મળશે. એટલે નિષ્કામમાં અને નિષ્પ્રહ થઈને કોઈ કર્મ કરવામાં વધારે લાભ છે, સકામમાં આજના કાલમાં કોઈ લાભ છે નહીં. તો એટલે એકાદશીનું વ્રત કોઈ દિવસે પણ સકામ ભાવે ન કરવું. અને શાસ્ત્રમાં બતાવેલા બધા ફલોના વર્ણન સાંભળી સાંભળીને એનાથી પણ ચાર્જ ન થવું. સ્વધર્મ માનવું કે સહજ એકાદશી આવી છે, એકાદશી કરવું મારું vaishnavdharm છે એટલે હું એકાદશી કરું છું, મને ખબર છે આજની એકાદશી કરીએ તો શું શું પ્રાપ્ત થાય છે, એના માટે કરવું નહીં. તો એટલે સ્વસ્થ પુષ્ટિમાર્ગીય બુદ્ધિ એ જ છે કે કોઈ વસ્તુમાં લાગણી નહીં રાખવી, એટલે કોઈમાં મોહ રાખવું, વિવશતા નહીં રાખવી કે આનાથી વિવશ થઈને આપણે કોઈ કર્મ કરીએ. મેં કહ્યું ને, ભક્તિ બહુ નેચરલ પ્રોસેસ છે. તમે ભક્તિ માર્ગમાં છો, આપણને એક પ્યોરિફિકેશનનો, આંતરબાહ્ય ચિંતનનું એક ડે આપ્યું છે કે એકાદશીના દિવસે એકાદશ ઇન્દ્રિયોની શુદ્ધિ માટે વ્રત કરો. તો એટલી જ કામના રાખવાની કે હે શ્રી યમુનાજી, એકાદશીના દિવસે મને આપ શુદ્ધ કરો. બસ, એક દેહની અને અંતરાત્માની શુદ્ધિ માટે એકાદશી કરવું, બીજું કોઈ પ્રકારે કરવું નહીં. વૈષ્ણવને કયા વ્રત કરવા? તો બધા જ વિષ્ણુ પંચકમાં આવેલા બધા વ્રત કરવા. મહાપ્રભુજીના ઉત્સવ વિષયક પણ હું એક ખુલાસા કરવા માંગુ છું.
કદાચ અહીંયા પહેલા જે ભક્તિવર્ધની મહાસભાઓ થઈ છે એમાં આ વસ્તુ આવી હતી, પણ એક વસ્તુ હું ફરી તમને સ્મરણ કરાવી દઉં. મહાપ્રભુજીના ઉત્સવના દિવસે સખડી લેવાની, મહાપ્રભુજીના ઉત્સવના દિવસે સખડી લેવાની, એના પાછળનું સિદ્ધાંત શું છે? એના પાછળનું સિદ્ધાંત છે બદ્રીનાથજીની શ્રી મહાપ્રભુજીને સ્વતઃ આજ્ઞા. બદ્રીનાથજીમાં શ્રી મહાપ્રભુજી જ્યારે પધાર્યા ત્યાં સ્વયં બદ્રી વિશાલજીએ વામન જયંતિ મહાપ્રભુજીના સાથે કરી. તો મહાપ્રભુજીએ બદ્રિકાશ્રમમાં બદ્રી વિશાલજી સાથે મુકુંદરાયજી પધરાવીને આપે ત્યાં પંચામૃત ઇત્યાદિ બધું કર્મ કર્યું અને એના પછી ઉત્સવ ભોગ ધર્યું અને આજ્ઞા લઈને નીકળતા હતા તો બદ્રીનાથજી આજ્ઞા કરી કે આપ અહીંયા સખડી મહાપ્રસાદ લો. તો કહ્યું કે જયંતિના દિવસે કઈ રીતે લઉં? તો બદ્રીનાથજી આજ્ઞા કરી ઉત્સવાંતે ચ પારણાત, ઉત્સવ થઈ જાય તો તમે પારણ કરી શકો. તો આ તો મધ્યાહ્નનો જન્મ છે, તો મધ્યાહન કાલે જન્મ થઈ ગયો, ઉત્સવ થઈ ગયો, તો હવે આપ પારણા મારા સાથે કરો. તો સાથે બેસાડીને વેદવ્યાસજીને અને શ્રી મહાપ્રભુજીને બદ્રી વિશાલજીએ સ્વયં ઠાકોરજીએ એમને સખડી મહાપ્રસાદ વામન દ્વાદશીના દિવસે એટલે વિષ્ણુ પંચકમાં આવનારી એક જયંતિના દિવસે કરાવ્યો. તેવી જ રીતે શ્રી મહાપ્રભુજીનો ઉત્સવ એકાદશીનો આવે છે. મહાપ્રભુજીની તિલક ઉત્સવની આરતી ન થઈ જાય ત્યાં સુધી એકાદશી માનવી, એકાદશી પાળવી અને મહાપ્રભુજીનું પણ જન્મ થઈ જાય, જન્મોત્સવ ઠાકુરજીમાં, એના પછી વ્રત તોડીને આગ્રહપૂર્વક પોતાના ઠાકુરજીમાં શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ માનીને મહાપ્રભુજીની જૂઠન, મહાપ્રભુજીનું સખડી મહાપ્રસાદ લેવાનો આગ્રહ રાખીને આચાર્ય ચરણના ઉત્સવના દિવસે પણ સખડી લેવાની, એનાથી એકાદશી ખંડિત થતી નથી. અને તોય કોઈને એકાદશીમાં ઉત્સવથી વધારે કોઈ આગ્રહ હોય રાખવાનું તો તમે દ્વાદશી પણ વિષ્ણુ તિથિ છે, દ્વાદશીના દિવસે એ વ્રત કરી લો જેને તમે પ્યોરિફિકેશન માટે પક્ષમાં માનો છો કે એક પક્ષમાં 15 દિવસમાં એકવાર તો દેહ શુદ્ધ થાય, તો દ્વાદશીના દિવસે વ્રત કરી લેવાનું. પરંતુ મહાપ્રભુજીના ઉત્સવના દિવસે આગ્રહપૂર્વક સખડી મહાપ્રસાદ લેવાનો. આ હું એટલે કહી રહ્યો છું, સૌરાષ્ટ્રમાં એવા એવા જબરદસ્ત મરજાદી લોકો છે કે જો એટલા આગ્રહથી એ લોકો એકાદશી કરે છે કે એ લોકો મહાપ્રભુજીના ઉત્સવના દિવસે પણ કણિકા મહાપ્રસાદ સખડીનું નથી લેતા. તો એ ગલત ખોટી રીત છે. જ્યારે મહાપ્રભુજીને પણ આજ્ઞા થઈ છે કે ઉત્સવાંતે છે પારણાત, તો ઉત્સવ થઈ જાય એના પછી આપણે પારણા કરી શકીએ, આપણે વ્રત ભંગ કરીને અને ભગવત પ્રસાદ લઈ શકીએ. અચ્છા, બીજી વસ્તુ કે ક્યાંય ઇતર ભક્ષણ કરવા માટે કે કોઈ બીજાના ત્યાં ખાવા માટે કે કોઈ લોકાચાર સંબંધ સાધવા માટે પણ એકાદશી ન તોડવી, પણ પોતાના ઠાકુરજીના ઘરમાં ઠાકુરજી જે અરોગ્યા હોય એ બધાનું મહાપ્રસાદ લેવા માટે જરૂર એકાદશી તોડી લો.
તો ગ્યારસના દિવસે, ઉત્સવના દિવસે કોઈ હાનિ નથી. તો એટલે હું આટલું જ કહીશ એકાદશીના સંબંધમાં કે જેમ મહાપ્રભુજીનું પ્રાદુર્ભાવ દિવસ છે તેવી જ રીતે પવિત્ર એકાદશી પુષ્ટિમાર્ગનો પ્રાદુર્ભાવ દિવસ છે. તે દિવસે પુષ્ટિમાર્ગનો પ્રાદુર્ભાવ થયો, આના આનંદ ઉત્સાહમાં એકાદશી તોડવી નહીં. એ દિવસે એકાદશી આગ્રહપૂર્વક રાખવી અને દ્વાદશીના દિવસે પોતાના ગુરુદેવના ચિત્રજીને અથવા વલ્લભકુલને પવિત્ર ધરાવીને જ વ્રત તોડવાનું. સાચો નિયમ એ દિવસનો એ પ્રકારે છે. તો પુષ્ટિમાર્ગનો પ્રાદુર્ભાવ જે દિવસે થયો એવી પવિત્ર એકાદશીના દિવસે શ્રાવણ શુક્લ એકાદશીમાં પૂરા દિવસની એકાદશી કરવી, પરંતુ વૈશાખ વદી એકાદશીમાં તમારા ગુર્જર માસ પ્રમાણે ચૈત્ર વદી અગિયારસના દિવસે મહાપ્રભુજીનો ઉત્સવ આપણે આપણા ઠાકોરજીમાં માનીએ ત્યાં સુધીનો જ એકાદશી વ્રત રાખવો. એના પછી મહાપ્રસાદ લઈને દ્વાદશી માની લેવી. બરાબર? આના સાથે આપ આગળ.